તો ભાભી, હું ને રાણકાગડી બે પેંડા મંડી બનાવવા.
એ હારું, તમારે પેંડા ખાવા છે ને? એ ઘોઘી ભેંસ દોવા જ ગઈ છે, એ આવે ને એટલે તાજે તાજું દૂધ હે ને આપણે તાવડામાં મૂકી દે.
આજ ગમે ઈ થાય ભાભી, પેંડા તો બનાવવા જ છે.
એટલી બધી ઉતાવળ કેમ છે પેંડા બનાવવાની ટીટી બેન?
એ રાણકાગડીએ મને ટિપ્સ આપી છે. એને મને કીધું કે તને મૂર્તિઓ મળતો નથી ને તો તું છે ને દૂધના પેંડા મંડ ખાવા, એટલે થોડીક જાડી થઈ જા ને એટલે મૂર્તિયાને તું ગમી જા અને કોક તને આઈ પાડે. એટલે હવે હે ને મારે ભાભી પેંડા ખાઈને જાડું થઈ જવું છે. એ ઈ બધું તો ઠીક ટીટી ફઈ, પેંડા ખાઈને જાડા થઈ જાય નહીં. આ તમારું આવું ટીટોડા જેવું શરીર, પછી દૂધની વસ્તુ ખમવું તો જોઈ ને.
એ ઘોઘી બેટા, મોઢું ક્યાં હોજાડીને આવ્યા? આ મોઢે કાં લોહી મરી ગયું છે? શું થયું તમને? એ આ ધોળી ભેંસને કાળી ભેંસે ઉલાયરી.
એ કાંઈ નથી મમ્મી, એમાં એવું થયું, આપણી ભેંસ હમણાં વટક વટક કરે હે ને, તે ઘોઘા હે ને એ પાડોડું બન્યા હતા અને હું હે ને ભેંસ દોતી હતી, તે ભેંસ વટકીને તો હે ને મને ને ઘોઘાને બેયને લત મારીને પાડી દીધા. તે મારા મોઢા ઉપર ભેંસની હે ને લત આવી એટલે મારું મોઢું હે ને આવું થઈ ગયું. એવો દુખાવો થાય છે ને, હવે તો જલ્દી હુઈ જવું છે.
કાંઈ વાંધો નહીં ઘોઘી બેટા, આવું બધું લાગી ગયું છે ને તો તમે છે ને આરામ કરો, જાઓ તમે તમારે. અને ટીટી ફઈને છે ને અત્યારે ને અત્યારે પેંડા ખાવા છે, એટલે હવે છે ને ટીટી ફઈને રાણકાગડી માસી બે થઈને પેંડા બનાવી લેશે. તમે તમારે કાંઈ ચિંતા કરો માન, હુઈ જાઓ. અને જે રસોઈ બનાવવાની છે ને એ રિંકુ બનાવી લેશે.
એ ટીટી ફઈ, તમે એક કામ કરો, તમને છે ને પેંડા બનાવતા નહીં આવડે. મારે આ મોઢા ઉપર હોજો છે ને અને જે દુખાવો થાય છે ને એ બે દીમાં હે ને હરવો થઈ જશે, પછી હું તમને પેંડા બનાવી દઈશ, તો બે દી ખમી જાઓ. ના ઓ કુકી, મારે હવે વાઈટ નથી જોવી, મારે તો પેંડા ખાઈને જલ્દી જાડું થઈ જવું છે, એટલે મૂર્તિઓ મને પસંદ કરી લે. તું ચિંતા કરમાં, દૂધ પડ્યું છે ને એ દૂધના ઊન કાગડી હે ને બે પેંડા બનાવી લેશી. ટીટી ફઈ, તમારે તો હેને લે લાકડીને કર મીરાયું એના વાર્યું છે, કાંઈ વાંધો નહીં, તો બનાવો પેંડા, હવે જોઈ શું થાય છે.
એ ઘોઘી, તું આ બધી લાઈ કરમાં, અત્યારે છે ને તું આરામ કરવા વહી જા, જા તાર રૂમમાં. હવે જેને પેંડા બનાવવા છે એ પેંડા બનાવશે, રાંધવું હશે એ રાંધશે, તું કાંઈ ચિંતા કરમાં.
ટીટી ફઈ, પેંડા થોડાક ઘાટા થઈ જાય ને પછી પેંડાની ઓલી રબડી આવે ને એ છે ને મને હે ને રૂમમાં પહોંચાડજો તો ખરા. હા ઘોઘી, તું ચિંતા કરમાં, એ રબડી હે ને તાર રૂમમાં પહોંચી જશે, બરાબર? મોટી મોટી તો એવી કરે છે, વાત જવા દ્યો તમે. ઓલો કંદોઈ ન હોય ને કાયમી પેંડા બનાવતો હોય ને એવી વાતો કરે છે. જોઈએ હવે શું કરે છે બે જણીઓ.
આજ તો કોઈ દી કોઈ પેંડા ન બનાવ્યા હોય ને એવા પેંડા બનાવવા છે ટીટી આપણે બેને. માંડ હમણાં રસોડું હાથમાં આવ્યું છે. ટીટી, હું તને એમ કહું છું કે આપણે મસ્ત પેંડા બનાવવા હોય ને તો છે ને તો ગૂગલમાં સર્ચ કર, એટલે છે ને ખબર પડી જશે. ગૂગલમાં જોવું જ જોશે. હલો ગૂગલ, પેંડા કેમ બનાવવા? હાલો, સૌથી પહેલાં તો તમે તાવડો લઈ લો અને તાવડાને સરખી રીતે પાણીથી સાફ કરી લ્યો. કરોળિયા બરોળિયા કાંઈ તાવડામાં ચોટેલા નથી ને ખાસ જુઓ. ત્યાર પછી ગેસ ચાલુ કરો, એની ઉપર તાવડો મૂકો અને ત્યાર પછી એમાં દૂધ એડ કરી દો. દૂધ ગરમ થાય એટલે તાવેઠેથી હલાવ્યા રાખો. દૂધ ત્યાં સુધી હલાવ્યા રાખો જ્યાં સુધી તમારા હાથના ગોટલા ન ચડી જાય. અને જો તમને કંટાળો આવતો હોય તો વચ્ચે થોડીક વાર ડાન્સ કરી લ્યો. હવે આટલી તો અમને ખબર છે. હવે ગૂગલને આગળનું પૂછ, આગળનું હવે શું કરવાનું ઈ. ગૂગલ, આટલી તો અમને ખબર છે, હવે આગળ શું કરવાનું? હમણાં થોડીક વાર કવરેજના લોચા છે અને મને થોડીક વાર ઊંઘ આવે છે, તો હું એક ઝપકી મારી લઉં. થોડીક વાર કવરેજ ન આવે તો ટેન્શન ના લેતા. આવી જ રીતે દૂધને હલાવ્યા રાખો, ગરમ દૂધને મિક્સ કર્યા રાખો અને ગોટલા ન ચડી જાય ત્યાં સુધી મિક્સ કરતા રહો. ઓહો હો, આની આળસ આવે! હા, તો મેં પહેલી વાર જોયું. હવે આગળનું તો જો ટીટી આવે છે કે નહીં, એમાં ખાંડ કઈ ઉમેરવી. હવે તો રાણકાકડી આમાં તો સકેડા ફરે છે, બીજું તો કાંઈ નથી આવતું. હાલો હાલો, કંઈક આગળનું તો કયો. અમારે કંઈક ધોરા ધોરા પેંડા બનાવવા છે, કંઈક આગળનું તો વાત કરો, શું કરવું એમ. હવે આગળની માહિતી મારી પાસે નથી. જો તમે પેંડા બનાવી લ્યો તો મને ફોન થ્રુ થોડાક બે ચાર પેંડા મોકલી દેજો. ધન્યવાદ તમારો. શું કહે છે ટીટી? એ ઈ એમ કહેશે કે બે ચાર પેંડા મને મોકલાવજો. આ પેંડા તો આપણે મોકલાવશી, પણ એ ખાશે કેવી રીતે, મને એ નથી સમજાતું. એ ઊંઘીને પાછા વળી રિટર્ન આવવા દેશે તાર મોઢા ઉપર. હવે મૂકી મોબાઈલને તડકે અને છે ને હવે આપણે આપણી રીતે જ પેંડા બનાવવા પડશે. રાણકાકડી, એક દંડો લઈ આવતો. એ હવે દંડાને શું કરવો છે તારે? એ આ તાવેથો છે ને એ ટૂંકો પડે છે, એને લાવ ભેગો થોડોક એને બે વેતનો દંડો બાંધી દઉં, એટલે મારે ઊભા ઊભા આમ સરસ મજાનું ગરમ ગરમ દૂધ મિક્સ થાય. એ તારું મગજ કેને દઈને આવી છું? સ્ટેન્ડ ઉપર બેસી જાને, એટલે તાવેથો ને તારા હાથને બધું પહોંચી જશે. ઈ હાવ હાચું લે તારું, બેઠા બેઠા છે ને એ થાકે ન લાગે.
તારા હાથને શું થઈ ગયું છે? આમ સીધો ને સીધો કા રહે છે રાણ કાગડી? એ દૂધ હલાવી હલાવીને હાથ અકળાઈ ગયો, હવે હાથ આમ જ રહે છે. રાણ કાગડી, હવે છે ને જો દૂધ ઘાટું થઈ ગયું છે, એટલે હવે છે ને કંઈક નાખવું પડશે. હવે હું નાખું? ગૂગલ તો ચાલુ નથી અને કવરેજ આવતું નથી. હવે એ કાંઈ વાંધો નહીં, હું આઈડિયો મારું છું, ખમ ઊભી રહે. આ શું નાખસ તું? એ તે દી મેં જોયું તું ઘોઘી પેંડા બનાવતી હતી ને તઈ ઈ કંઈક આવું ધોરું ધોરું નાખતી હતી. તે આ ગ્લાસ છે ને ફ્રીજમાં પડ્યો તો હા, ઈ આપણે આ ધોરું ધોરું એડ કરી દે એટલે પેંડા મસ્તીના બનશે ધોરા ધોરા. લે લે નાખ જલ્દી, ધોરા પેંડા થાય તો તો શું વાત છે, નાખી જ દે આખો ગ્લાસ. હાય, સુઈ થાકી ગઈ તી ઊભા ઊભા દૂધ હલાવી હલાવી. અરે ટીટી, આમ તો જો આ દૂધ કેમ આવું ઘાટું થઈ ગયું? અને જો તો ખરી આ દહીં બની ગયું એવું લાગે છે. હા, આ તો દહીં બની ગયું એવું લાગે છે. હાલો જલ્દી જલ્દી ઘોઘીને બોલાવો જારાણ કાગડી. એ તમે બે થઈને મને આરામ નહીં કરવા દ્યો, શું કામ છે? હું હુતી તીને મને જગાડી બોલ. એ ઘોઘી, અમે તને ઉઠાડત નહીં, પણ આ જો તો ખરી, આ પેંડા બનાવતા હતા અમે દૂધમાં છે ને ઓલો ધોરો ગ્લાસ નાખ્યો ફ્રીજમાંથી લઈને અને આવું થઈ ગયું દહીં જેવું. એ ઓલા કાચના ગ્લાસમાં જે પડ્યું તે નાખ્યું ને તમે? હા, એ રાણકાગડી એ જ ગ્લાસ આમ આખો ઠલવી દીધો. એ ટીટી ફઈ છાસનો ભર્યો તો તમે તો હાવ શેઢે આવીને શિરામણ કર્યું. હવે તમે તો આ પેંડા નહીં પણ દહીં તીખારી બનાવી નાખી. હવે એમાંથી પાણી કાઢીને મસાલો નાખી દ્યો બધો, મીઠું મરચું ચટણી, એટલે દહીં તીખારી થઈ ગઈ. એમ નહીં, પણ આટલી બધી દહીં તીખારી બનાવીને ક્યાં વેચવા જાસી? એ શેરીમાં તમે ને રાણકાગડી માસી બે છે ને દહીં તીખારીના બાઉલ ભરી ભરીને ઘરે ઘરે દઈ આવજો, એટલે બધાને ખબર પડે તમે રસોઈમાં કેવા એક્સપર્ટ હો ને એ. તમે શું બનાવવા ગયા હતા ને શું બની ગયું બધાને ખબર તો પડે. હું કહું છું તમને ટીટી ફઈ, બે દી ખમો પછી આપણે અસલ મજાના પેંડા બનાવશી, તોય તમારી ધાયણા ન રહે. આ દૂધ બધું બગાડ્યું તોય તમને નિરાશ થઈ. કાંઈ કોઈ નથી દેવા જાવે, આપણે જ બધાય ઘરના ખાઈ જાશી. અરે એ બધું ખાઈ ખાઈને ઝાડા થઈ જશે પછી પેટે ખમી હગવું તો જોઈને. હવે જાઓ બધે બાઉલ ભરીને દઈ આવો ગામમાં દહીં તીખારીના. એ હાલો મારા મિત્રો, અમારા ટીટી ફઈને રાણકાગડી માસી જુઓ કેવા કાંડ કર્યા. ગયા તા પેંડા બનાવવા અને બની ગઈ દહીં તીખારી. હવે મારા મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો તમને કઢી ભાવે છે કે દહીં તીખારી.